ભાણવડના ભોરિયા ગામમાં વિદ્યાર્થીઓ રજડ્યા. ભોરિયા પ્રાથમિક શાળાની બિલ્ડિંગ તોડી નંખાઈ છે. નવીનીકરણનું કામ અચાનક કોન્ટ્રાક્ટરે બંધ કર્યું. કામ બંધ થતા બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર બન્યા. ગ્રામજનોએ કોન્ટ્રાક્ટર પર આરોપ લગાવ્યા છે. કોન્ટ્રાક્ટરે કામ પણ નબળી ગુણવત્તાનું કર્યાના આક્ષેપ છે. બાળકોનું શિક્ષણ જોખમાતા વાલીઓમાં પણ રોષ છે. વહીવટી તંત્ર ત્વરિત વ્યવસ્થા કરે તેવી વાલીઓની માંગ છે.
અહીંયા કોઈ જાતની સેફટી નથી અને લગભગ 4-5 મહિનાથી હજી કામ શરૂ કર્યું અને જૂના ડેમેજ રૂમ પાડવામાં આવ્યા, પછીની થોડોક ટાઈમ પાડી અને બધું છોડી દેવામાં આવ્યું છે. ખાલી કોલમ ભર્યા છે. કોલમની સ્થિતિ પણ આપણે એક જોવા જેવી છે કે એની અંદર કેવી રીતનું કામ થયું છે. અને એ 10 ફૂટના ખાડા એમને એમ છે અને એમની પાસે એક જ રૂમ છે. સ્કૂલ ચાલુ થઈ તો બાળકો અહીંયા જ આવે છે, તો બાળકોને ઉપર વરસાદનું અટાણે ચોમાસાનો માહોલ છે, તો વરસાદ આવે તો ખાડા ભરાઈ જાય, તો બાળકને એની અંદર લપસીને પડી પણ જાય. અને એટલી બધી અગોચર છે કે અહીંયા જીવજંતુ જનાવરો પણ રહે છે. બાજુમાં ગૌશાળા છે, તો ત્યાં ગાયો અને જે ધણખૂટો છે એ ખુલ્લામાં ગમે ત્યારે ગ્રાઉન્ડમાં આવી શકે છે. તો બાળકોની શું સ્થિતિ, કઈ સેફટીથી અમારે બાળકને અહીં મૂકવું? અને આ કોઈ જાતના સગવડ વગર આવી રીતનું થયું એટલે અમારી પાસે અત્યારે બાળકોની સંખ્યા ઘટી ગઈ.
રજૂઆત કરી અને નવા બાંધકામ અને નવા ઓરડાની મંજૂરી આવી. આ મંજૂરી આવી, એનું ટેન્ડર ઉપડ્યું ને એના કોન્ટ્રાક્ટર આવ્યા, એને કામ ચાલુ કર્યું. કામ ચાલુ કરી અને બીમ ભર્યા અને પાણી પાયું નથી એકેય દી અને વ્યા ગયા. આ છેલ્લા 2 મહિનાથી આ કામ બંધ પડ્યું. હવે માથે ચોમાસું આવ્યું, વેકેશન ખુલી ગયું, છોકરાઓના ભવિષ્યનું અમારે શું કરવાનું? તો આ લોકો માનનીય શિક્ષણ મંત્રી, માનનીય કલેક્ટર સાહેબજી, માનનીય ગુજરાત સરકાર અને અમારી ભોરિયા સમસ્ત ભોરિયા ગામની માગણી છે કે તાત્કાલિક આમાં જે કંઈ કરવા પૂરતું જે થતું હોય એ તાત્કાલિક કરે, નહીં તો અમારું ગામ હવે પછી આગળ જવા તૈયાર છે. કારણ કે અમે અમારા બાળકના ભવિષ્ય માટે અમે કાંઈ પણ કરવા માટે અમે તૈયાર છીએ.